પ્રદર્શન અને રોલ પ્લેનું સ્થિતિ રોડ સાહજીપુરા દ્વારા વર્લ્ડ બ્રાઇન્ડ ડે નિમિત્તે ખાસ પ્રદર્શન અને રોલ પ્લે કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ જીએમઇઆરએસ હોસ્પિટલ ગોત્રી ખાતે યોજવામાં આવ્યો હતો જ્યાં ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપચંદાની સહિત ડોક્ટરો દર્દીઓ અને તેમના સગા સંબંધીઓને આ દિવસનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું તમામ ઉંમરના લોકો માટે મગજનું સ્વાસ્થ્ય મુખ્ય વિષય આ વર્ષના વર્લ્ડ બ્રેન ડેનો મુખ્ય વિષય તમામ ઉંમરના લોકો માટે મગજનું સ્વાસ્થ્ય બ્રેન હેલ્થ ફોર ઓલાઇજીસ હતો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ દર્શકોને મગજના સ્વાસ્થ્યના મહત્ત્વ વિશે જાગૃત કરવાનો અને તેની યોગ્ય કાળજી કેવી રીતે રાખવી તે વિશે માહિતી પૂરી પાડવાનો હતો મગજના સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ વધારવા માટે ખાસ કરીને વિવિધ ઉંમરના લોકોમાં કાર્યક્રમ ખૂબ જ પ્રેરણાદાયક રહ્યો હતો વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુતિ અને માર્ગદર્શન આ પ્રશંસનીય કાર્યક્રમ ચોથા સેમેસ્ટર બીજા વર્ષ બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો તેમને મિસિસ શ્રુતિ મોદી એસોસિએટ પ્રોફેસર અને મેડિકલ સર્જિકલ નર્સિંગ વિભાગના વડા અને મિસ્ટર બ્રિજેશ રાઠોડ નર્સિંગ ટ્યુટર દ્વારા પૂરું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓએ મગજ સંબંધિત વિવિધ પાસાઓ જેમ કે તેના સામાન્ય કાર્યો મગજને લગતા રોગો અને સ્વસ્થ મગજ જાળવવા માટેની પદ્ધતિઓ વિશે ખૂબ જ રસપ્રદ અને માહિતીપ્રદ રીતે પ્રદર્શન અને રોલ પ્લે દ્વારા રજૂઆત કરી હતી તેમની રજૂઆત દર્શકો માટે અત્યંત સમજણપૂર્વક અને આકર્ષક રહી હતી આ પ્રકારના કાર્યક્રમો દ્વારા પાયોનેર નર્સિંગ કોલેજ વિદ્યાર્થીઓને વ્યવહારું જ્ઞાન પ્રદાન કરવા અને સમાજમાં સ્વાસ્થ્ય જાગૃતિ લાવવા માટે સતત પ્રતિબદ્ધ છે આ કાર્યક્રમમાં સમાજમાં મગજના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવામાં સફળ રહ્યો અને પાયોનીર નર્સિંગ કોલેજના પ્રયાસોને બિરદાવવામાં આવ્યા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જીએમયરએસ હોસ્પિટલમાં વર્લ્ડ બ્રેઇન ડે પર આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે જેની અંદર એક્ઝિબિશન અને રોલબ્રેલ રાખવામાં આવે છે જે પાયોનિય નર્સિંગ કોલેજ આજવા રોડ ઉપર આવેલી છે અવેરનેસની અંદર ઘણા આપણે જોઈએ કે હૃદયના રોગો હોય કિડનીના રોગો હોય એના વિશે બધાને ઘણું આમ અવેર હોય છે પણ બ્રેઇન વિશે ઘણાને ઓછી નોલેજ હોય છે તો બ્રેઇન વિશે શું છે બ્રેઇનના કાર્ય શું છે બ્રેઇન આપણા માટે કેવી રીતે ઇમ્પોર્ટન્ટ છે અને બ્રેનના લગતા કયા કયા રોગો છે એ વિશે જાણકારી આપવા માટે આજે સ્ટુડન્ટ દ્વારા એક પ્રયત્ન કરવામાં આવ્યો છે જેનાથી લોકોમાં અવેરનેસ અને જાગૃતતા થોડી ફેલાય સમજાવવા માટે અમે એક્ઝિબિશન રાખી છે અને એક્ઝિબિશનની અંદર ઘણા બધા ચાર્ટ્સ બનાવ્યા છે એમાં અલગ અલગ ચાર્ટ્સની અંદર બ્રેઇન શું છે બ્રેઇનનું મહત્ત્વ શું છે બ્રેઇન આપણા બો શરીરમાં શું કાર્ય કરે છે બ્રેનના બ્રેનના લગતા રોગો કયા છે બ્રેનના બીમારીમાં બીમારી ના થાય તેને અટકાવવા માટે શું ખાવું જોઈએ શું ના ખાવું જોઈએ એના માટે એક્ઝિબિશન છે એક અનેક નાનો રોલ પ્લે રાખ્યો છે જે રોલ પ્લે દ્વારા સામાન્ય લોકોને જલ્દીથી સમજમાં પ્રોફેસર નર્સિંગ કોલેજ આજે ટ્વેન્ટી સેકન્ડ જુલાઈ એટલે કે વર્લ્ડ બ્રેઇન ડે છે જીએમએરએસ મેડિકલ કોલેજ ખાતે પાયોનિયર નર્સિંગ કોલેજના છે આજે બ્રેઇન હેલ્થ ડે ઉપર આ થીમ સાથે એક એક્ઝિબિશન અને નાટકનું આયોજન કરેલ છે બેઝિકલી આપણું માનસિક સ્વાસ્થ્ય એ ખૂબ જ અગત્ય હોય છે માનસિક સ્વાસ્થ્ય રહેશે એટલે આપણા બોડીના બધા ફંક્શન્સ જે બ્રેઇનથી કંટ્રોલ થાય છે એ વ્યવસ્થિત રહેશે આજકાલ ટાઈમ એટલો ખરાબ ચાલી રહ્યો છે કે નશા કરવા માટે લોકોને આપણા યંગ જનરેશનને ખોટી ટેવ પડી જાય છે એ જે પણ ટાઈપનો નશો કરે છે દારૂ છે ડ્રગ્સ છે એનાથી ટેમ્પરરી કીક મળે છે અને પછી ધીમે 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 એની લથ લાગી જાય છે એ ટેમ્પરરી કીક મળવા માટે પછી એને જે ખુશીનો આશ આભાસ થાય છે એ નશો કર્યા પછી અને પછી જ્યારે નશાની કન્ડિશનમાંથી બહાર આવે છે ત્યારે જે ડિપ્રેશન આવે છે એ સાયકલ પછી વધે કરે છે અને પછી માણસ એનો એની લથ પડી જાય છે તો પોતાના બ્રેઇનને હેલ્ધી રાખવા માટે કયા કયો આહાર લેવો જોઈએ કઈ વસ્તુનો પરહેઝ રાખવી જોઈએ કઈ વસ્તુ એવોઇડ કરવી જોઈએ એના માટે એક સરસ એક્ઝિબિશન લગાવ્યું છે એ એક્ઝિબિશનમાં આજે બધી માહિતી આપેલ છે આપણું બ્રેન હેલ્ધી રહેશે બ્રેન ફંક્શન સારું રહેશે તો આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે હેલ્ધી રહેવા માટેના ત્રણ એસ્પેક્ટ છે મેન્ટલ હેલ્થ ફિઝિકલ હેલ્થ અને સાયકોલોજીકલ હેલ્થ આ ત્રણેય એસ્પેક્ટનું બેલેન્સ રાખીએ તો આપણે એક નિરોગી સ્વાસ્થ્ય નિરોગી જીવન જીવી શકીએ છીએ અને આપણું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહી શકે છે થેન્ક યુ